બિહારમાં ચૂંટણી પંચની મોટી કાર્યવાહી. એકસો આઠ કરોડથી વધુના ગેરકાયદે રોકડ રકમ જપ્ત કરવામાં આવી. નવ પોઈન્ટ છ લાખ લીટર દારૂ પણ કબજે કરવામાં આવ્યો છે. બેતાલીસથી બેતાલીસ કરોડથી વધુનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા આ મોટી કાર્યવાહી કે જ્યાંથી દારૂનો પણ મસમોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે જ ગેરકાયદે જે રોકડ રકમ હતી તે ગેરકાયદે રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવી છે. એકસો આઠ કરોડની આ જંગી ગેરકાયદે રોકડ રકમ જપ્ત કરવામાં આવી. આ સાથે જ નવ પોઈન્ટ છ લાખ લીટર દારૂનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે, જેની કિંમત બેતાલીસ કરોડથી વધુ થાય છે. બિહાર ચૂંટણી અને તે પહેલા આ મોટી કાર્યવાહી. બિહારમાં ચૂંટણી પંચની મોટી કાર્યવાહી. એકસો આઠ કરોડથી વધુના ગેરકાયદે રોકડ રકમ જપ્ત કરવામાં આવી. નવ પોઈન્ટ છ લાખ લીટર દારૂ પણ કબજે કરવામાં આવ્યો છે. બેતાલીસથી બેતાલીસ કરોડથી વધુનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા આ મોટી કાર્યવાહી.